નમસ્કાર દોસ્તો, આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરને તો આપ સૌ જાણતા જ હશો. આજે હું તમને જણાવીશ આ વિડીયોમાં તેમનું ઘર ક્યાં આવેલું છે, તેમના પરિવારમાં કોણ કોણ છે અને તેઓને સંગીત ક્ષેત્રે સફળતા કઈ રીતે મળી, તેમની ઓફિસ ક્યાં આગળ આવેલી છે, એ તમામ જાણકારી હું તમને આજે આ વિડીયોમાં આપવાનો છું, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. સૌપ્રથમ આપણે તેમના પરિવાર વિશે વાત કરીશું તો આ વિક્રમભાઈ ઠાકોરના મમ્મી પપ્પા છે, જેઓના પિતાનું નામ મેલાજી ઠાકોર અને માતાનું નામ લક્ષ્મીબેન ઠાકોર છે.
લક્ષ્મીબા હવે આ દુનિયામાં નથી રહ્યા.
આ વિક્રમભાઈના પત્ની છે, જેઓનું નામ તારાબેન વિક્રમભાઈ ઠાકોર છે. આ વિક્રમભાઈ ઠાકોરનો પરિવાર છે, જેમાં તેઓના બંને દીકરા દીકરી તમે જોઈ શકશો. દીકરાનું નામ મિલન ઠાકોર અને દીકરીનું નામ પૂજાબેન ઠાકોર છે અને બાજુમાં તારાબેન ઊભા છે. આ વિક્રમ ઠાકોરના ચારે ભાઈઓનો ભેગો ફોટો છે, જેમાં ઈશ્વરભાઈ, જીવરાજભાઈ અને છેલ્લે જે ઊભા છે તેઓનું નામ મને હજુ સુધી ખબર નથી, એટલે હું તમને નહીં જણાવી શકું. આ વિક્રમ ઠાકોરની ભાભીઓ, ભત્રીજીઓ, દીકરી અને તેમના પત્ની તારાબેનનો ભેગો ફોટો છે. આ વિક્રમ ઠાકોરના મોટા ભાઈ અને તેમના પત્ની અને દીકરા દીકરીનો સાથે ભેગો ફોટો છે. વિક્રમભાઈના બીજા નંબરે જીવરાજભાઈ આવે છે. આ તેમનો પરિવાર છે. તેમના પત્ની અને તેમની દીકરી સહિત તેમના દીકરાઓ તમે જોઈ શકશો. ત્રીજા નંબરે ઈશ્વરભાઈ આવે છે. આ તેમનો પરિવાર છે. તેમના બાળકો અને પત્ની તમે જોઈ શકશો. વિક્રમભાઈના દીકરા મિલન ઠાકોરની હમણાં જ સગાઈ થઈ છે. તમે વિડીયોમાં જોઈ શકશો કે વિક્રમભાઈ ઊભા છે, બાજુમાં મિલન ઠાકોર અને તેમની જે છોકરી સાથે સગાઈ થઈ છે તે છોકરીનું નામ દિશા છે. તે છોકરીની બાજુમાં જે ઊભા છે તે વિક્રમ ઠાકોરની પુત્રી પૂજા છે. તેમની બાજુ વિક્રમ ઠાકોરની પત્ની તારાબેન ઊભા છે. આ સંપૂર્ણ તેમનો પરિવાર છે. આ વિક્રમ ઠાકોરના ઘરનો ફોટો છે, જે ગાંધીનગરના બાજુમાં ફતેપુરા ગામ છે ત્યાં આવેલું છે. વિક્રમ ઠાકોરનું મૂળ વતન ગાંધીનગર પાસે આવેલું ફતેપુરા ગામ છે, જેઓ અત્યારે ગાંધીનગરમાં રહે છે. વિક્રમ ઠાકોરની ઓફિસ ગાંધીનગર પાસે કુડાસણ ગામમાં આવેલી છે. આ તેમની ઓફિસની અંદરનો ફોટો તમે જોઈ શકશો.
વિડીયોમાં તમે જોઈ શકશો કે વિક્રમભાઈ ઠાકોરને કેટલા બધા એવોર્ડ મળેલા છે.
વિક્રમભાઈ ઠાકોર અત્યાર સુધી ૪૦થી વધારે ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. જેમની પહેલી ફિલ્મ ૨૦૦૬માં એકવાર પિયુને મળવા આવજે તે રિલીઝ થઈ હતી. આ ફિલ્મમાં તેમને પબ્લિકનો એવો સારો સપોર્ટ મળી રહ્યો. ત્યાર પછી તેઓની જિંદગી જ બદલાઈ ગઈ. હવે હું તમને વાત કહીશ કે તેઓ આ મુકામ સુધી કેવી રીતે પહોંચ્યા. વિક્રમ ઠાકોર ૧૦ વર્ષની વયે તેઓ તેમના પિતાજી મેલાજી ઠાકોર સાથે રંગમંચ ઉપર વાંસળી વગાડવા જતા હતા. તેમના પિતા સંતવાણી અને ભજનના ગાયક હતા. ૨૦ વર્ષની વયે તેમણે રંગમંચ પરથી એકલા કાર્યક્રમો આપવાનું શરૂ કર્યું. શરૂઆતમાં તેઓ ફિલ્મ ક્ષેત્રે આવવા નહોતા ઈચ્છતા, પરંતુ ૨૦૦૬માં દિગ્દર્શકના કહેવાથી એકવાર પિયુને મળવા આવજે ફિલ્મ કરી જે સફળ રહી હતી. ત્યારથી તેમણે ઘણી ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો, જે મોટે ભાગે ગ્રામ્ય દર્શકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલી હોય છે. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને મળી રહે.